અમારા માટે એક સારી વસ્તુ એ છે કે રાજકોટથી આવે છે, બરાબર? તમારું નામ કીધું સાહેબ?
અજયભાઈ.
અજયભાઈ ડાંગર અને વિરલબેન આવે છે, બરાબર?
હમ
મેરેજને કેટલાક વર્ષ થયા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ થયા. અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવ્યું?
બે ડૉક્ટર.
એ ડૉક્ટર શું કહેતા?
ડૉક્ટર ધબકારા બાળકના ન આવતા, દવા દવા આપ્યા રાખે.
બીજું બીજું એની સિવાય એ કેટલી વખત બચ્ચું મિસ થયેલ તમારે?
ઇન્જેક્શ બે વખત.
ક્યારે ક્યારે મિસ થયું હતું?
બે બે મહિના થાય તો ધબકારા નહોતા આવતા.
એમ નહીં, એ મિસ થયું કેટલા વર્ષ થયા?
વરસ. હા,
વર્ષ દિવસ થયું. પછી તમારું બચ્ચું રોકાતું નથી, બરાબર? તમે અહીંયા આજે આવ્યા છો, આજ કેટલા વિઝિટ છે?
ત્રીજી.
ત્રીજી વિઝિટ છે. જો તમે અહીંયા આવ્યા છો, ઘેરે પટ્ટીની તપાસ કરીને આવ્યા છો, આપણે એ કરી હતી અને આજે બીજી વખત આવ્યા છો, બરાબર? ત્રીજી વખત આવ્યા છો, બરાબર?
ત્રીજી.
સાત અઠવાડિયાને એક દિવસ એટલે છવ્વીસ એક બે હજાર છવ્વીસ ડિલિવરીની તારીખ આવે છે. અત્યાર સુધી ધબકારા આવતા નહોતા.
નહોતા.
આજે જો ધબકારે આવી ગયા છે, સારી વસ્તુ છે. એટલે કે અમારા બેન કેવા છે? બે જીવા બની ગયા. કેવા જીવા છે?
બે જ.
બે જીવા. તો તમારી જેવાને આમ તો રાજકોટથી દવા લેવા ઠેઠ અહીંયા આવ્યો છે, બરાબર? બચ્ચાને રૂકાતું પણ મિસ થઈ જતું અથવા ધબકાર નહોતો આવતો, બરાબર? તો તમારી જેવાને બચ્ચાને ધબકારાને એવું આવી ગયું છે, બીજાને છેલ્લા શું આપશો?
અહીંયા ચોક્કસ એકવાર આવી જાય.
ઓકે, સરસ. લો, બીજું સાહેબ વીડિયો મૂકો તો વાંધો નહીં ને? ઓકે, સરસ. લો.